ભરૂચમાં શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોએ ધારણ કર્યા નવા યજ્ઞોપવિત. ભરૂચમાં શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે બ્રાહ્મણ સમાજમાં ધાર્મિક ભાવનાથી નવા યજ્ઞોપવિત ધારણ કરવાની વિધિ યોજાઈ. રક્ષાબંધનનો આ પવિત્ર પર્વ બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે, જેમાં બ્રાહ્મણો મંત્રોચ્ચાર સાથે પોતાની જનોઈ વિધિપૂર્વક બદલાવે છે. નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં આજે 70થી વધુ ઋષિકુમારો અને 30થી વધુ ભૂદેવોએ નવા યજ્ઞોપવિત ધારણ કર્યા. વિધિ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણોએ ચારેય વર્ણના લોકોના હાથમાં રાખડી બાંધી આશીર્વાદ આપ્યા અને દક્ષિણા સ્વીકારી. પ્રાધ્યાપક હેમેન્દ્ર દવેએ જણાવ્યું કે જનોઈ માત્ર સૂતરનો ત્રાગડો નથી, પરંતુ 16 સંસ્કારોમાંનો એક મહત્વનો સંસ્કાર છે. ઉપવીત ધારણ કર્યા પછી જ વ્યક્તિને સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આ રીતે રક્ષાબંધન અને બળેવનું પર્વ સમાજમાં એક આગવી અને અનોખી ઓળખ ધરાવે છે.
આ પવિત્ર તહેવારની અંદર ગામે ગામ, નગરે નગર અને તીર્થસ્થાનોની અંદર બ્રાહ્મણો એકત્રિત થઈ અને જનોઈ બદલવાનો સત્કર્મ કરી રહ્યા હોય છે. અને એ જનોઈ બદલવાનું મુખ્ય કારણ એક જ છે કે આખા વર્ષ દરમિયાન જે કંઈ વેદપાઠની અંદર નાના મોટા દોષો થયા હોય, શાસ્ત્ર સંરક્ષણની અંદર બોલવામાં કે કોઈ પણ પ્રકારના દોષો થયા, એના નિવારણ માટે અને યજ્ઞોપવિત એટલે કે સૂત્ર અને શિખા બ્રાહ્મણો માટે ખાસ હોય છે અને એના દ્વારા એ સનાતન ધર્મનું સંરક્ષણ કરતા હોય છે. બ્રહ્મત્વ સિદ્ધ્યય એવું આપણા વેદોની અંદર કહેલું છે. અને વેદોખિલો ધર્મ મૂલમ, આપણા ધર્મનું જો મૂળ હોય તો એ આપણા ચાર વેદો છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો આ સૌ વેદોની સંરક્ષણ માટે બ્રાહ્મણો હંમેશા માટે તત્પર રહેલા છે અને એના દ્વારા આપણી સનાતન સંસ્કૃતિ ફૂલેલી ફાલેલી છે અને એનો ચારેય દિશામાં બ્રાહ્મણો પ્રચાર પ્રસાર કરે છે અને એ વેદનું સંરક્ષણ થાય, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે વેદો નિત્યમ અધીયતામ તદુદિતમ કર્મસ્વનુષ્ઠીયતામ. વેદનું સંરક્ષણ થવું જોઈએ અને એ માટે આજે તપોવન સંસ્કાર કેન્દ્રની અંદર શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા અને આ ભૃગુ ઋષિ યજ્ઞશાળામાં 70થી વધારે ઋષિકુમારો આ શ્રાવણી પ્રયોગ માટે, જેને ઉપાકર્મ પણ કહેવામાં આવે છે, એના માટે બિરાજમાન છે. અને સાથે સાથે બહારથી પણ કેટલા વિપ્રવરો એટલે કે બ્રાહ્મણો જનોઈ બદલવા માટે આવેલા છે. તો આવા સત્કર્મ હંમેશા થાય અને આપણા હિન્દુત્વનું રક્ષણ થાય એ જ આનો મર્મ રહેલો છે. આ શ્રાવણી પ્રયોગની અંદર 10 પ્રકારના સ્થાન આવે છે. સાથે વંશાનુબ્રુવણ એટલે જે ઋષિ પરંપરા આપણી છે, જે વેદો આપણને ઋષિઓએ આપેલા છે, મંત્રદ્રષ્ટારો ઋષય એવું જે કહેવામાં આવેલું છે, તે વિશ્વામિત્ર, જમદગ્નિ, ભરદ્વાજ, આ બધા ઋષિઓ અને અરુંધતીને યાજ્ઞવલ્ક્ય, એનું આજે પૂજન થાય છે સપ્તર્ષિનું. અને દશવિધ સ્નાનની સાથે સાથે હેમાદ્રી પ્રયોગ પણ કરવામાં આવે છે. તો આ સંસ્કૃત અને સંસ્કૃતિનું રક્ષણ એ જ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાનો ધ્યેય રહેલો છે. જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.